હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છે અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળમાં જઈને અનાજ કઠોળના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, હરાજી શરૂ થવાની તૈયારી છે. ચાર પાંચ વાહન આવ્યા છે અનાજ કઠોળના. તો હરાજી ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો હાલો, હરાજીમાં જઈને ભાવ જાણી લેવી અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણમ.
આવડી ગયો બા.
વંદે પશૂનાં પતિ, વંદે સૂર્ય શશાંક વહનિનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ. હલો ભાઈ, 900 રૂપિયા. હલો ભાઈ, 900 રૂપિયા. એ 900, 1000, 1000, 25, 1000, એ તરી 35, 40, 55, 8, 5, 75, 85, 1105, 2, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા, 1125.
1125, 1125.
1125, ધાણાના 1125.
દુકાને મોકલો ને.
491 રૂપિયા બાજરાના, 491.
1305, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 62 રૂપિયા, 13, 5.
1365, મગના 1365, 1365, 1365.
વાયલી સાઈડમાં.
71 નંબર.
1277, 1277, એરડાના 1277.
ગોડાઉન દેખાય ને મોટા, અહીંયા છેલ્લે 33 નંબર.
પેલા ખૂણામાં લીમડા પાસે.
લીમડા પાસે છેલ્લો લીમડો.